વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી આદિવાસી સમાજ દ્વારા અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. 9મી ઓગસ્ટ એટલે કે વિશ્વ આદિવાસી દિવસ. વિશ્વ આદિવાસી દિવસની સમગ્ર વિશ્વમાં ઉજવણી થઈ રહી છે. છોટાઉદેપુરના આદિવાસી સમાજ દ્વારા વિશ્વ આદિવાસી દિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. છોટાઉદેપુરના આદિવાસી સમાજના આગેવાનો દ્વારા વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે છોટાઉદેપુર નગરમાં આવેલ ઓરસંગ હોસ્પિટલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ અને ચિંતન શિબિરનું આયોજન કર્યું હતું. છોટાઉદેપુર રાજ્યનો સરહદી અને આદિવાસી વિસ્તાર છે, ત્યારે આદિવાસી વિસ્તાર હોવાને લઈને છોટાઉદેપુર ખાતે દર વર્ષે 9મી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી થતી હોય છે અને આદિવાસી સમાજ દ્વારા નાચગાન કરી આ ઉજવણી કરતા હોય છે. ત્યારે આ વર્ષે આદિવાસી સમાજ દ્વારા વિશ્વ આદિવાસી દિવસની અનોખી રીતે ઉજવણી કરી છે અને ઓરસંગ હોસ્પિટલ ખાતે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આદિવાસી સમાજ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન અને ચિંતન શિબિરનું આયોજન કર્યું હતું, જેમાં આદિવાસી સમાજ દ્વારા આદિવાસી સમાજના લગતા અલગ અલગ પ્રશ્નો ઉપર ચર્ચા વિચારણા પણ કરવામાં આવી હતી.
આજરોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે ઓરસંગ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે એક બ્લડ ડોનેશન કેમ્પ તેમજ એક સામાજિક ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન અમે તમામ સામાજિક કાર્યકરો તેમજ છોટાઉદેપુર જિલ્લાના તમામ રાજકીય પક્ષના જે આગેવાનો જે છે એમની સાથે મળીને અમને આયોજન કર્યું છે. અમે દર વર્ષે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ખાસ કરીને ખૂબ ધામધૂમથી કરતા હોઈએ છીએ, પરંતુ આ વર્ષે થોડું અમે અલગ રીતે વિચારીને કે જે ખરેખર સમાજને જરૂરિયાત જેવી જે છે એને પૂરી પાડવાના હેતુથી અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે, કે જેમાં અમે છોટાઉદેપુર જિલ્લાની અંદર ખાસ કરીને સિકલ સેલ એનેમિયા તેમજ ગર્ભવતી મહિલાઓ માટે તેમજ જે અકસ્માતના બનાવ વખતે તાત્કાલિક બ્લડની જરૂરિયાત ઊભી થતી હોય તો તેવા સમયે આવી રીતે બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા એકત્ર કરેલું બ્લડ સમયસર મળી રહે તેવા ખાસ ઉદ્દેશ્યથી અમે આ બ્લડ ડોનેશનનું કેમ્પનું આયોજન કર્યું છે. એમાં અમને 100થી 150 યુનિટ બ્લડ કલેક્ટ થાય એવી અમને આશાઓ છે. વાલસિંહભાઈ.
વિશ્વ આદિવાસી દિવસની સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, શુભકામનાઓ. આજરોજ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ઓરસંગ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે બ્લડ ડોનેશનનો મેગા કેમ્પ રાખેલ છે. સાથે સાથે ચિંતન શિબિરનું પણ આયોજન કરેલ છે. આ જે આયોજન છે અમારા સમાજ દ્વારા કરેલ છે અને અમારા વિસ્તારમાં જે સિકલ સેલ એનિમિયા જે ડિસીઝ છે એની ખૂબ અસર જોવા મળે છે. એને એવા દર્દીઓને વધુ પ્રમાણમાં બ્લડની જરૂર હોય, અમે લોકો એક એમને મદદરૂપ થવાના આશ્રયથી આવું એક અનોખું આયોજન કર્યું છે. માધુભાઈ રાઠવા.
આશરે 150થી ઉપર યુનિટ આજે ભેગા થશે એવું અમારું બધા સાથે આયોજન કમિટીએ ખૂબ મોટા પ્રમાણમાં આયોજન કર્યું છે.
Rehan Patel, GTV news, Chhota Udepur.